Chhotaudepur જિલ્લામાં નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર તૂટેલો ભારજ નદી ઉપરનો બ્રિજ તથા અન્ય બ્રિજ માટે સાંસદ જશુભાઈ રાઠવાની આગેવાનીમાં પ્રતિનિધિઓની નીતિન ગડકરી સાથે દિલ્હીમાં મુલાકાત કરી. છોટાઉદેપુર જિલ્લામાં પાવીજેતપુર ખાતે ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી ગયો છે તથા ડાયવર્ઝન પણ ધોવાઈ ગયો છે, જેથી ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યના વાહન વ્યવહાર પર ભારે ઊંડી વિપરીત અસર જોવા મળી છે. જેના કારણે આજરોજ છોટા લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાની આગેવાનીમાં પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવીએ દિલ્હી ખાતે દેશના માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરી હતી અને સમગ્ર સમસ્યા અંગે અવગત કરાયા હતા. જ્યારે છોટાઉદેપુર જિલ્લાની પ્રજાની પડતી પારાવાર મુશ્કેલીઓ અંગે રાજમાર્ગ મંત્રીએ વહેલામાં વહેલી તકે બ્રિજના કામ શરૂ કરવામાં આવશે તે માટે બાંહેધરી આપી હતી. છોટાઉદેપુર સાંસદના આગેવાનીમાં દિલ્હી ખાતે પ્રતિનિધિમંડળે રાજમાર્ગ મંત્રી નીતિનભાઈ ગડકરીને રજૂઆત કરી હતી કે અમારા વિસ્તારમાં ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગો પર રોડ અને પુલોને ભારે નુકસાન પહોંચ્યું છે. જ્યારે ફેરકુવાથી બોડેલી નેશનલ હાઈવે નંબર છપ્પન, જે મધ્યપ્રદેશ ગુજરાતને જોડતો મુખ્ય હાઈવે છે, જેમાં પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામ પાસે ભારજ નદી ઉપર બનાવવામાં આવેલો બ્રિજ તૂટી પૂરી રીતે તૂટી ગયો છે, જેના લીધે સમગ્ર વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે અને આ ક્ષેત્રની પ્રજા ભારે ચિંતિત છે. જેથી બંધ થયેલો આ રસ્તો વહેલામાં વહેલી તકે પુનઃ શરૂ થશે તેવી પ્રજા આશા રાખીને બેઠી છે. જ્યારે બનાવવામાં આવેલું ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું છે, જે ડાયવર્ઝન વહેલી તકે ફરી બનાવવામાં આવે એ ખૂબ જ જરૂરી છે. જ્યારે સદર નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર બનેલ એંસીથી નેવું વર્ષ જૂના બ્રિજ પણ વધુ ક્ષતિગ્રસ્ત થયા છે, જેમાં એક ઓરસંગ નદી છોટાઉદેપુરનો બ્રિજ, મોલધરનો મેરિયા બ્રિજ પરનો બ્રિજ, તેજગઢ ખાતે આવેલી આની નદી પરનો બ્રિજ પણ નવા બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.